જય માતાજી મિત્રો, તો આજે છે અમારે રણુજા ચાલતા જવાનો બીજો દિવસ અને અત્યારે સવારના વાગ્યા છે બે અને પિસ્તાલીસ થઈ છે, એટલે મતલબ લગભગ ત્રણ વાગવા થાય છે. તો વહેલા વહેલા બધાને જગાડી દીધા છે. અડધા લોકો આગળ ચાલતા ચાલતા ગયા, અમે દાંતણ કરીએ છીએ, દાંતણ કરીને પછી અમે પાછળ પાછળ ચાલતા જવાના છીએ. જો ચલાય તો, નહીં તો પછી ટ્રેક્ટરમાં થોડી વાર બેસવું પડશે. પગની નસ ચલાઈ ગઈ થોડી એવી એટલે.
આપણે સવારના નીકળ્યા હતા અને અત્યારે પહોંચી ગયા છે વડુ ગામ, જ્યાં આગળ રબારી સમાજનો કેમ્પ આવેલો છે ત્યાં આગળ. અત્યારે અહીંયા રામાપીરની આરતી ચાલુ છે, તમે પાછળ જોઈ શકો છો, અવાજ પણ આવતો હશે. તો મિત્રો, કેમ્પ બસ અભિયાન આરતી પૂરી થઈ તો અહીંયા બધાએ આરતીમાં જોડાયા હતા અને આરતી પૂરી કરી અને અહીંયા ચા પાણી અહીંયા કર્યા હતા આપણે. આ રહ્યું આપણું ટ્રેક્ટર અને અહીંયા તો ચલો આપણે આગળ જઈએ ને હવે આપણે થાકી ગયા છીએ તો ટ્રેક્ટરમાં બેસવાના છીએ હવે. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા બધા આરામ પર બેઠેલા છે. સવારના ત્રણ વાગ્યાના નીકળ્યા છે અહીંયા. તો અહીંયા આપણું સ્ટેન્ડ રાખેલું છે અને આપણા સાથે બાદશાહ પણ આવે છે, એટલે કે બળવંતસિંહ એક્ટિવા લઈને એમની, તો એમને પણ તમને મળાવું થોડી વારમાં. અને અહીંયા આપણું ટ્રેક્ટર ઉપર રાખેલું છે. તો અહીંયા એકદમ ખૂબ વિશાળ જગ્યા છે આગળ પાર્કિંગ માટે પણ. અહીંયા મસ્ત ચબૂતરો પણ બનાવેલો તમે જોઈ શકો છો. તો મિત્રો, સાડા સાત પોણા આઠ જેવો ટાઈમ થવા થયો છે અને અહીંયા આપણે ચા નાસ્તા માટે રોકાયા છીએ. તો ચા બનાવવાનું ચાલુ છે. તો અડધા બહુ આગળ નીકળી ગયા છે અને અડધા બહુ પાછળ રહી ગયા છે. તો એક્ટિવા પર ચાલીને પાછા મોકલવાના અને અમે ટ્રેક્ટરમાં ચાલીને આગળ જવાના છીએ. તો તમે અહીંયા જોઈ શકો છો ચા બનાવવાનું ચાલુ જ છે. તો મિત્રો, આપણે નાસ્તો કરી લીધો અને જે લોકો પાછળ હતા એમને નાસ્તો મોકલાવી દીધો છે અને અહીંયા અમે જે આગળ છે એમની માટે નાસ્તો લઈને આગળ જઈ રહ્યા છીએ. તો જેમ જેમ લોકો મળતા જેમ એમ નાસ્તો આપતા જઈએ અને આગળ વધતા રહીએ. અત્યારે આપણે છીએ ટ્રેક્ટરમાં, તમે જોઈ શકો છો અહીંયા પાણીનું ટાંકું લાવે છે એકદમ મોટું. તો કાકા અમને પાણી પાવા આવી ગયા છે. અમે ટ્રેક્ટર લઈને આવેલા હતા. તો બસ બસ બસ. તો મિત્રો, જે લોકો નાસ્તામાં બાકી હતા એ લોકો આવી ગયા અને કાકા અહીંયા કેમ્પમાં ચા બનાવી છે. એ નાનો એવો કેમ્પ છે. તો અહીંયા આપણા આવી ગયા છે. ચલો, દરેક કેમ્પે રામાપીરનું મંદિર હોય જ છે. અહીંયા પણ છે, તમે જોઈ શકો છો. વાવ, રામાપીરનું એકદમ ચાંદીની મૂર્તિ છે. અહીંયા બધા આરામ કરે છે. તો મિત્રો, બીજા દિવસનું બપોરનું ભોજન આપણે પાટસણ ગામમાં આવેલા પરબતદાસના સેવા કેમ્પ ઉપર છે. તે રસ્તા ઉપર ગયેલો, બધા અંદર બેઠા, હું તમને બધાને બતાવી દઉં. ચલો.
મિત્રો, આપણે જે બપોરે જમણવાર માટે જે કેમ્પમાં રોકાયા હતા, એ જે કેમ્પ બનાવ્યો હતો જેમને, એ ભગત આપણા બનીસિંહની બધાના સારા એવા મિત્ર હતા અને અત્યારે નથી, પણ એમનું જે ફેમિલી છે એ બહુ ફ્રેન્ડલી છે, બહુ મસ્ત રીતે રાખ્યું અમને. હજુ સુધી અમે અહીંયા જ બેઠા, બધા એમની જોડે વાતો કરો, બહુ મસ્ત મજા આવી. બહુ મસ્ત માણસો છે બધા. મસ્ત જમવાનું પણ બનાવ્યું હતું એ લોકોએ, તો અમે જમી લીધું છે. તમે અહીંયા જોઈ શકો છો, એમની આખી ફેમિલી અહીંયા બેઠેલી છે. અમારા જે અડધા લોકો હતા આગળ નીકળી ગયા છે. અમે હવે સામાન ભરીને બસ નીકળીએ જ છે. મિત્રો, ગરમી ખૂબ વધારે, જેથી આપણે શરબતનું આયોજન કર્યું છે. બધા ચાલતા ચાલતા આવે છે અને શરબત આપીએ છીએ અમે. તો બધા એની પાછળ આવે છે, તો બધાને શરબત આપીએ, જેથી કોઈનો સ્ટેમિના ઓછો ના થઈ જાય અને સ્ટેમિનામાં રહે અને શાંતિથી ચાલે, કોઈ ચક્કર બક્કર ના આવે, જેથી આપણે શરબતનું આયોજન કર્યું છે. આપણે શરબત બનાવીને મૂકી દીધો છે, જેમ જેમ આવે એમ એમ આપતા રહીએ છીએ. આવે છે સામે, હું તમને બતાવું. તો પંદર જણા જેવા આવે છે, થોડા ઘણા ઓલી સાઈડ બી છે થોડા ઘણા. તો આવે એમ શરબત આપીએ. તો ફાઇનલી મારા દાદાને જે પાછળ હતા એ પણ આવી ગયા છે. જો તડકાના કારણે એ લોકોએ છત્રીનો ઉપયોગ કર્યો છે, તમે જોઈ શકો છો. અહીંયાથી ચાલતા ચાલતા આવે છે એ લોકો. તો એ લોકોને પણ શરબત આપીએ અને પછી આગળ અમે વધ્યું. તો એ લોકો સૌથી લાસ્ટ હતા, તો એ લોકો અહીંયા પહોંચી ગયા. જો સાઈડો અહીંયા ખૂબ મસ્ત છે, તો એમને પાણી આપ્યું એને. તો મિત્રો, આપણને તો એવું હતું કે દાદાને સૌથી પાછળ છે, પણ એમની પણ પાછળ બીજા દસ લોકો છે, તો શરબત થોડો ઓછો પડી ગયો. તો આપણે ફરીથી બનાવી રહ્યા છીએ અને પાવ પણ બધા આવી ગયા, તો એમના માટે શરબત બનાવી દઈએ ફટાફટ. અને જે પાછળ આવે એમની માટે પણ બનાવી દો. આ વખતે તો થોડું વધારે બનાવી દો, દસ માણસનો હતો પણ અડધી ડોલ બનાવી દો. તો મેં લેબુ નીચે જ ના ભાઈ ખોડવા ગાળા હવે થોડું મીઠું નાખી અને ટેસ્ટ આપીને બધાને આપી દઈએ. તો ચલો, ત્યાં સુધી બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, આપણે શરબત તો બનાવ્યો, પણ શરબત એટલો ખાટો બનાવી દીધો હતો કે બે મુઠ્ઠી ખાંડ અને બે લોટા પાણી રેડ્યું ત્યારે કમ્પ્લીટ બન્યો છે. તો અમે બંને કારીગર હતા, તો બહુ ખાટો બનાવી દીધો. લીંબુ થોડા વધારે નીચે દીધા હતા, અમને ખબર નથી એટલે તો અમે ગધા લીંબુ નતા વાપર્યા એટલા માટે. મિત્રો, જે લોકો પાછળ હતા એ લોકો આવી ગયા છે, તમે અહીંયાથી જોઈ શકો છો.
સાત જણા પાછળ હતા, તો એ લોકોને શરબત આપી દઈએ.
અમારે ખરેખર બહુ અનુભવ રહ્યો અને રણુજા સેવા કરવાની જબરદસ્ત મજા આવે છે બધા ભાઈઓની, અને મોકો મળ્યો છે એટલે આ વિચારો સારા લઈને અમે અમારા ભાઈ જોડીદાર બહુ ખરેખર એમની બહુ અમારા જોડીદારની જોડીદાર અમારા બહુ સેવા ભાવિક માણસ છે ભાઈ ઝાલા બનેસિંહ લીમડીથી, અને જમણવારે સારો બનાવે છે, ચા પણ સારી બનાવે છે અને વાતો પણ સારી કરે છે.
તો મિત્રો અહીંયા ચા માટે આપણે રોકાઈ ગયા, બધા આવી ગયા છે, થોડા ઘણા અને થોડા ઘણા બાકી છે. તો અહીંયા મને ચા બનાવી રહ્યા છે, એના સિનેમેટિક શોટ હું તમને પછી બતાવું. તો અહીંયા તમે જોઈ શકો છો. તો અમારા બાદશાહ એક્ટિવા લઈને સેવા માટે સ્પેશિયલ આવ્યા છે. એમના સાહસ જોઈ શકો છો, એટલું જોરદાર સાહસ કર્યું છે રણુજા સુધી એક્ટિવા પર. તો ચલો મળીએ આગળ અને બધાને ચા આપીએ. મિત્રો ડીસા ફાટકથી જ્યાં સુધી અમારો કેમ્પ છે ત્યાં સુધી આપણે હવે જઈ રહ્યા છે ચાલતા, કેમ કે આપણા ભાઈબંધોની જોડે હવે જવાનું છે ચાલતા ચાલતા. ચાલીએ લઈએ અને બધાની સેવા પણ કરીએ, ટ્રેક્ટરમાં બેસીને જઈએ, બધું કરીએ. અત્યારે આપણે બધું મિક્સ ચાલી રહ્યું, આપણા ભાઈબંધોની જોડે જઈશું અત્યારે. તો તો મિત્રો ડીસામાં રેલી જઈ આપણે શોર્ટકટ રસ્તો, અને આપણી સાથે છે પિન્ટુભાઈ, જે છેલ્લા ત્રણથી ચાર વર્ષથી ચાલતા જાય છે રણુજા. તો એમનું લગભગ ચોથું વર્ષ હશે ચાલતા જવામાં. તો એમની સાથે આપણે શોર્ટકટ રસ્તા પર જઈ રહ્યા છીએ, કારણ કે એમને બધા રસ્તા જોયેલા છે. એમની પાછળ પાછળ પાંચ છ જણા છીએ અમે, અને અમારી પાછળ પણ બીજા ઘણા લોકો આવે છે, અને અમારી આગળ પાંચ છ જણા ગયા, તો આપણે એમની પાછળ પાછળ જઈ રહ્યા છીએ. જો એકદમ શોર્ટકટ રસ્તા. તો મિત્રો આપણે ડીસાની બજારમાંથી ફરતા ફરતા અમે જઈ રહ્યા છીએ. તો અમે દસથી બાર જણા એ જોડે છીએ અને ડીસાની બધી ગલીઓમાં ફરતા ફરતા આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંયા ડીસાની બજાર છે, તમે જોઈ શકો છો. ડીસાની બજાર મસ્ત છે. અહીંયા ટ્રાફિક પણ ખૂબ વધારે હોય. ટ્રાફિક થાય ત્યારે આપણે ઊભું રહેવું પડે, પાછળ પાછળ ધીમે ધીમે ચાલવું પડે, સ્પીડ કપાઈ જાય એમાં. તમે જોઈ શકો છો અહીંયા ડીસાની બજાર. જો અમારે તો મિત્રો, આપણે ડીસામાંથી ચાલતા ચાલતા જઈએ છીએ. ડીસાના માણસો બહુ મસ્ત છે, બહુ માયાળુ માણસો છે. બધા આપણને બોલાવી બોલાવીને ચા નાસ્તો કરાવો, કેમ્પ હોય કે ના હોય, ઘરે પણ ચા બનાવે છે અથવા તો પાર્લર ઉપરથી લઈને પણ પાણીની બોટલ, ચા નાસ્તો કરાવે છે. બહુ માયાળુ માણસો, બહુ પણ એવું લાગે છે કે આપણે પહેલી વાર મળ્યા છીએ એમને. બહુ ફ્રેન્ડલી માણસો બધા, બહુ મજા આવી એમના જોડે. મિત્રો, એ વખતે આપણે વીડિયો બનાવીએ કે નહીં, કારણ કે તાત્કાલિક માહિતી નીકાળવો વીડિયો બનાવવો સંભવ હતો નહીં, પણ બહુ મસ્ત માણસો, મજા આવી ડીસાના માણસોનું. મિત્રો, તમે જોઈ શકો છો એમબીએ કપડેવાલા. મિત્રો, હાઈવે આવી ગયો, બસ નજીક જ છે. તો ચલો કેમ્પ ઉપર મળીએ સીધા. હવે આપણી પાસે વધારે ચાલે નહીં, લગભગ સો કે સાડા સો કિલોમીટર જ ચાલે છીએ. તો ચલો મળીએ આગળ. તો મિત્રો, આપણે અત્યારે બનાસ નદી ઉપર ચાલી રહ્યા છીએ. તમે જોઈ શકો છો પાસે બનાસ નદી અને આ છે પુલ જે આખો ચોકડી તરફ જાય છે ને અહીંયાથી નદી તમે જુઓ કેટલું ઊંચું લાગે, દસ માળની બિલ્ડિંગ ઉપર ચડ્યા હોય એવું લાગે અહીંયાથી તો. કેમેરામાં એટલી બધી ખબર નહીં પડતી, પણ બહુ ખરેખર ઊંચું બહુ લાગે યાર. તો આપણે પાંચ છ માળની બિલ્ડિંગ ઉપર ચડ્યા હોય તો આટલું ઊંચું નહીં લાગતું, એટલું લાગે છ સાત માળની બિલ્ડિંગ હોય ને એટલું ઊંચું છે. બહુ ઊંચો પુલ બનાવેલો છે. અહીંયા જો અત્યારે નદી ખાલી ખાલી હ, પાણી બાણી તો હ નહીં કઈ, પણ ચોમાસામાં આવે છે થોડું થોડું. અમુક ટાઈમે આવે તો વિકરાળ રૂપ ધારણ કરેલી આ નદી. થોડા વર્ષો પહેલા બે હજાર સત્તર એવા કંઈકમાં આવી હતી આ નદી, જે વખતે બહુ નુકસાન પહોંચાડતું અને બહુ જાનહાનિ પણ થઈ હતી. તો અત્યારે તો કઈ નદીમાં પાણી નહીં, પણ નદી બહુ મોટી હ. અમે લગભગ પંદર મિનિટ નદીના પુલ ઉપર જ ચાલીએ હ. હજી સુધી તો કેટલો બાકી તમે જોઈ શકો છો. આમ દેખાય નાનો, પણ આ તો ખતમ જ નહીં થતો. ક્યારના ચાલ ચાલ જ કરીએ. જો બધા એક લાઈનમાં ચાલે, અહીંયાથી તો દેખાતું નહીં. તો ચલો જઈએ સીધા કેમ્પે અને તમને કેમ્પ બતાવીએ. ચલો મળીએ આગળ. તો ફાઇનલી આપણે કેમ્પ ઉપર પહોંચી ગયા છીએ ને અહીંયા જમવાનું બનાવવાનું ચાલુ છે. અત્યારે ભાખરી બની રહી છે, તો ભાખરી બની છે પછી આપણે નાવા જઈએ અને પછી હવે સીધો જ જમવા બેસીશું. તો આપણો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. તો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી રામ, જય બાબા રે, બાય બાય.